કોલેજમાં આપણા દીકરા દીકરીઓ ભણવા જતા હોય ત્યારે આપણે જાણવાના પ્રયત્નો કર્યા છે કે કોલેજનું એટમોસ્ફિયર કેવું હોય, ત્યાંના એ પ્રિન્સિપાલો કેવા હોય, શિક્ષકો કેવા હોય, આ પ્રોફેસરો કેવા હોય. જો કે શિક્ષકને પ્રોફેસર બધે એક જ થયા ભાઈ. નાના હતા તે શિક્ષક કહેતા હતા ને હવે આપણે એને પ્રોફેસર કહીએ છીએ. આ પ્રોફેસર કેવા હોય? ઘણી વખત આપણે જોઈએ છે ને કે દારૂ પીને આવે, ગાળાગાળી કરે, છેડતીઓ કરે, મેસેજ કરે. બસ આ મેસેજવાળી એક ઘટના junagadhથી સામે આવી છે ને મારું લોહી ઉકળી ગયું ભાઈ. junagadhની એ ભેસાણની એક આર્ટ્સ કોલેજનો એક બનાવ સામે આવ્યો છે અને પ્રોફેસર એક વિદ્યાર્થીનીને મેસેજ કરે છે. એ મેસેજ હું બ્લર કરીને બતાવી શકું, બાકી હું બતાવી પણ ન શકું, જો કે મારે બતાવવું ન જોઈએ. આ નિમ્ન કક્ષાનું કૃત્ય કરેલું છે. આ તેમને નહીં, તમારી માનસિકતા છતી થાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. junagadhની વાત કરવી છે આર્ટ્સ કોલેજની, જ્યાં એક પ્રોફેસર એક વિદ્યાર્થીનીને મેસેજ કરે છે કે મેં તને બોલાવી, તું આવી કેમ નહીં? એમની એક કંઈક એવી ભાષામાં વાત કરે છે હું ન કહી શકું. હવે મને એ થાય છે કે શું એ શિક્ષકના ઘરમાં મા બેન દીકરી નહીં હોય? સાલાઓ કેમ આવું કરતા હશે? એક બાજુ જોઈએ તો દારૂ પીને શિક્ષક આવે, એક બાજુ જોઈએ તો દારૂ પીને પ્રિન્સિપાલ આવે, છોકરાઓને ગાળો દે, નાની નાની બાળકીઓને ગાળો દે, એમની સામે એવી અભદ્ર ભાષાનું વર્તન કરે. જ્યાં બીજા પ્રોફેસરો સારા હોય એને દંડો લઈને મારવા દોડે. આ તમારી રીત છે ભાઈ. સાહેબ, આવું પ્રોફેસર ન હોઈ શકે. ગુજરાતનું શિક્ષણ આવું ન હોઈ શકશે. એક બાજુ જોઈએ તો મારા ગુજરાતના એ ભાવિ શિક્ષકો ગાંધીનગરમાં ઢસડાય છે, તો બીજી તરફ આવા નફ્ફટ શાલાઓ શિક્ષકો કે જે વિદ્યાર્થીનીઓને મેસેજ કરે છે, કાલે મેં તને બોલાવી તું કેમ ન આવી? એટલે તારા બાપનું છે બધું, આવી જાય ભાઈ. તું પ્રોફેસર છો, પ્રોફેસરની રીતમાં રહે ભાઈ. પગાર આપે છે તો એ પગારની રીતમાં રહો. પણ જ્યારે અમારી પાસે આવા મુદ્દા આવે છે ને ત્યારે લોહી ઉકળી જાય છે. એમને કહેવા માટે ઘણું બધું હોય છે પણ કહી નથી શકતા. એ પ્રોફેસરનું શિક્ષણ જગતને શરમાવે તેવું એક વોટ્સએપ ચેટ વાયરલ થયું ને ત્યારબાદ આખી આ ઘટના સામે આવી અને ઘટના સામે આવતા જ ખળભળાટ મચી ગયો સાહેબ. વિદ્યાર્થીની હારેનું એક પ્રોફેસરનું ચેટ વાયરલ થયું છે. હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ ન થઈ હોવાનું સામે આવ્યું છે. અને આ ઘટના junagadhના ભેસાણની આર્ટ્સ કોલેજના પ્રોફેસરનું છે. શિક્ષણ જગતને શરમાવે ને તેવું વોટ્સએપ ચેટ વાયરલ થયો છે. કોલેજના પ્રિન્સિપલ દ્વારા આ પ્રતિક્રિયા પણ આપવામાં આવી છે અને કહેવામાં આવી રહ્યું છે કે સ્થાનિક સ્તરે કમિટી બનાવવામાં આવી છે અને તપાસ પણ કરવામાં આવી રહી છે. પણ સમગ્ર મામલે રાજ્યના શિક્ષણ વિભાગમાં અહેવાલ અપાઈ ગયો છે તેવું ઇન્ચાર્જ પ્રિન્સિપાલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને વિદ્યાર્થીની હારેનું પ્રોફેસરનું ચેટ જે વાયરલ થયું છે તે અંગે પણ તપાસ કરવામાં આવશે, પણ હજી સુધી એક પણ એફઆઈઆર ફરિયાદ નોંધવામાં નથી આવેલી. પેલા એ પ્રતિક્રિયા સાંભળો કે જેની અંદર ત્યાંના પ્રિન્સિપાલ એ શું કહી રહ્યા છે આ મુદ્દે.
કક્ષાએ સિનિયર અધ્યાપકોની કમિટી બનાવી અને એની તપાસ મેં એને સોંપી દીધી પ્રિન્સિપાલ તરીકે. એ અહેવાલ જે છે એ તૈયાર થયો ને એ અહેવાલ અમે અમારી ઓફિસને ગાંધીનગર એ મોકલી આપીએ છીએ. એટલે એમાં જે છે એમાં છોકરાઓને માર્ક ઓછા આપવા મૂકવા, એની હાજરી ન પૂરવી અને અમુક જે વિદ્યાર્થીનીઓ છે એની સાથે બીભત્સ અશ્લીલ જેને કહી શકાય એવા વાક્યોનો પ્રયોગ એ કરતા હતા, એની વાત પણ એમાં થઈ. અને આ રીતે એ વિદ્યાર્થીનીઓ જે છે એણે અમને લેખિતમાં આ ફરિયાદ કરી, જે ફરિયાદના આધારે એક અહેવાલ તૈયાર કરીને અમે કમિશનરને મોકલી આપ્યો છે.
મારી તમામ વિદ્યાર્થીનીઓને વિનંતી છે કે જ્યારે આવી કોઈ ઘટના બને ને તો મહેરબાની કરીને એને ઢાંકવાના પ્રયત્નો ન કરતા. તમે જણાવો તમારા માતા પિતાને, આસપાસ રહેતા તમારી સાથે જોડાયેલા એ લોકોને કહો કે ભાઈ, મારી સાથે આવું વર્તન કરવામાં આવે છે, મને આવી રીતે ગેરરીતિથી બોલાવે છે, મને આવા મેસેજ કરે છે કે તે આ ટી શર્ટ પહેર્યું, પેલું ટી શર્ટ પહેર્યું. એટલે સાહેબ, તમે કયો એ રીતે કરવાનું? સાહેબ, ફ્રીડમવાળી લાઈફ છે, એને જે કરવું એ કરે, તમારે કેમ એ કહેવાનું આવે? પણ સાહેબ, આજકાલ એ હવસના શિકાર અને હવસખોર એ મગજમાં ગરી ગયો છે ને બધાને, એ બહાર કાઢવો પડશે. બાકી આવા નરાધમો આજે મેસેજ કરે છે, કાલે બીજું પણ કંઈ કરી શકે, એ બધી જ વિદ્યાર્થીનીઓએ સમજવાની જરૂર છે. ન કે ડરીને કોઈને કહેવાને બદલે બેફામ એને મોઢે બોલી દો, શું છે ભાઈ તારે, ત્યારે ભૂલી જાવ કે તમારો પ્રોફેસર છે. આવું કરનારો પ્રોફેસર કદી ન હોઈ શકે. મારી નજરે તો એ પ્રોફેસર છે જ નહીં, એક નરાધમ છે, કારણ કે એને કૃત્ય કર્યું છે. કોઈની મા બેન દીકરીને એક આવો મેસેજ મોકલતા પહેલા વિચાર નહીં આવતો હોય આ લોકોને, નહીં આવતો એટલા માટે જ મોકલતા હશે. જે પ્રતિક્રિયા સામે આવી એટલે કોઈ ફરિયાદ હજુ સુધી નોંધવામાં નથી આવી. હવે વિચાર કરો કે એક સામાન્ય ઘરની દીકરી જ્યારે મોટી કોલેજમાં ભણવા માટે જાય અને ત્યાંના પ્રોફેસર જો કોઈ આવી રીતે વર્તન કરે તો જેને ઉગીને હમું ને હમું થવાનું છે, કહેવત છે ને આપણે કે ભાઈ ઉગીને હમું ને હમા થવાના છે, એ પહેલા તો આ લોકો પાડવા માટે મજબૂર કરે છે, એની સાથે એવું અભદ્ર વર્તન કરે છે. શું આ છે શિક્ષણ? શું આ છે શિક્ષણના ધામમાં શિક્ષણ? આવું શિક્ષણ આપો છો તમે? સ્કૂલમાં જાઓ છો તમે, ક્લાસીસ લ્યો છો, છોકરાઓને સારું એવું જ્ઞાન આપો છો ને પછી બહાર નીકળ્યા પછી તમે છોકરીઓને મેસેજ કરો છો કે તે આ ટી શર્ટ પહેર્યું, પેલું ટી શર્ટ પહેર્યું, આ કલરનું ટી શર્ટ પહેર્યું.
આવા પ્રોફેસર ન હોય ભાઈ. પ્રોફેસર કોને કહેવાય? કે જ્યાં એક શિક્ષણ જગતને ક્યારેય એક ડાઘ ન લાગવા દે, એને સાચો શિક્ષક, એને સાચો પ્રિન્સિપાલ અને એને સાચો પ્રોફેસર કહી શકાય. બાકી જેને પ્રોફેસર હિતની ખબર નથી, જેને એની ખુરચીની પડી નથી, માત્ર એને હવસની પડી છે, એવા લોકો આવા મેસેજ કરે છે અને મેસેજ કર્યા પછી પણ એમને એ ભાન નથી પડતી કે આપણે શું કરી રહ્યા છે, કારણ કે એમને નહીં ખબર હોય કદાચ એમના ઘરમાં પણ મા બેન દીકરી નહીં હોય, એ માટે જ આવું કૃત્ય કરતા હશે. junagadhની ઘટના પર તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. તો આવા જ વધુ સમાચાર માટે આપ જોતા રહો Newz Room. નમસ્કાર.